ભરૂચ જિલ્લા યુથ કોંગ્રેસનું પ્રદર્શન નિષ્ફળ. કાર્યક્રમ પહેલા જ પોલીસ કાર્યવાહી, કોંગ્રેસના મોટા નેતાઓની ગેરહાજરી અને આગામી ઇલેક્શનને ધ્યાનમાં રાખીને તાયફાઓ કરાતા હોવાના આક્ષેપો. ભરૂચ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા આજે સવારે 11:30 કલાકે વાગરા તાલુકાના વિલાયત ચોકડી ખાતે ખરાબ રોડ રસ્તા મુદ્દે પ્રદર્શનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. જો કે વિરોધ પ્રદર્શન શરૂ થાય તે પહેલાં જ પોલીસે તેને નિષ્ફળ બનાવ્યું હતું. પ્રદર્શનકારી કોંગ્રેસ કાર્યકરો અને આગેવાનોને પોલીસે અટકાવતા ઘર્ષણ સર્જાયું હતું અને અંતે પોલીસે તેમની અટકાયત કરી વાગરા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. આ ઘટનાક્રમ કોંગ્રેસ માટે શરમજનક સાબિત થયો હોય તેમ પ્રતીત થઈ રહ્યું છે. ખાસ કરીને પક્ષના ટોચના નેતાઓની ગેરહાજરી અને સ્થાનિક નાગરિકોના વિરોધને કારણે અનેક સવાલો ઊભા થયા છે. હવે તો આગામી યુથ કોંગ્રેસના ઇલેક્શનને ધ્યાનમાં રાખીને આવા કાર્યક્રમો યોજાઈ રહ્યા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. પોલીસની સમયસરની કાર્યવાહી, પક્ષના ટોચના નેતાઓની ગેરહાજરી અને સૌથી અગત્યનું, ઇમ્તિયાઝ પટેલ જેવા સામાજિક આગેવાન દ્વારા કરવામાં આવેલા સસ્તી પ્રસિદ્ધિ અને આંતરિક ચૂંટણીના રાજકારણના આક્ષેપોએ કોંગ્રેસની શાખ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. શું કોંગ્રેસ પ્રજાના મુદ્દાઓ માટે નહીં, પરંતુ આંતરિક રાજકીય લાભ માટે આવા દેખાવ કરી રહી છે, તે પ્રશ્ન હાલ ચર્ચાનો વિષય બન્યો છે.
આજે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વિલાયત ગામમાં જે દેરોલથી વિલાયત સુધીનો બિસ્માર માર્ગને લઈને ભરૂચ જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા આજે કાર્યક્રમ આજે આપવામાં આવેલો. અગાઉ 8 દિવસ પહેલે માર્ગ અને મકાન વિભાગની કચેરી ઉપર અમે હલ્લાબોલ કરીને તાળાબંધી કરવા ગયા હતા, ત્યારે ત્યાંના કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી એન્જિનિયરે અમને બાંહેધરી આપેલી, દિન 7ની અંદર આ બધા જ માર્ગની મરામત કરવામાં આવશે. જે નેત્રંગ વાલિયા અંકલેશ્વર હોય, આમોદ જંબુસર હોય, એ બધા જ રસ્તાઓની. 7 દિવસ પછી આજે 8 ને 9મા દિવસે મજબૂરન અમારા લોકોએ રસ્તા પર આવવું પડેલું. ત્યારે તમે જોઈ શકો છો કે આ તંત્રો દ્વારા હંમેશાની જેમ પોલીસને આગળ કરી ને કાર્યકરોને, આગેવાનોને દબાવી દેવામાં આવે છે. ત્યારે આજે ફરી એક વખત હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે ટૂંક સમયમાં રસ્તાની મરામત ચાલુ કરવામાં જો નહીં આવે તો આવતીકાલે ટૂંક જ સમયની અંદર અમે ભરૂચ કાર્યપાલક ઇજનેરની તાળાબંધી કરવાના છે. હજુ સુધી નેત્રંગ અંકલેશ્વર માર્ગની મરામત કરેલી નથી. કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે, એને ઉજાગર કરવા માટે અમે લોકો ભરૂચ આવી રહ્યા છે. ટૂંક સમયમાં કાર્યપાલક ઇજનેરની તાળાબંધી કરીશું.